રમેશની પત્નીની સારવારમાં બત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ થઈ ગયો. ગંભીર બીમારીમાંથી પત્ની તો સંપૂર્ણ સ્વસ્થ થઈ ગઈ, પરંતુ હેલ્થ વીમા કંપનીએ દાવો નકારી કાઢ્યો. અનેક વખત ફરિયાદ કરવા છતાં કોઈ સુનાવણી ન થતા રમેશે કન્ઝ્યુમર કોર્ટમાં ક્લેમ માટે કેસ દાખલ કર્યો. દાવાની રકમ રૂપિયા ત્રીસ લાખથી વધુ હતી, તેથી તે વીમા લોકપાલ પાસે ફરિયાદ ન નોંધાવી શક્યો. ગ્રાહક કોર્ટમાં કેસ ચાલ્યાને બે વર્ષ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય નથી આવ્યો. રમેશ જેવા લોકોની પરેશાનીઓ હવે ઓછી થઈ ગઈ છે. સરકારે insurance ઓમ્બડ્સમેનના ક્લેમ સેટલમેન્ટ સંબંધિત રકમની મર્યાદામાં વધારો કર્યો છે. હવે દેશભરની વીમા લોકપાલ કચેરીઓ પચાસ લાખ રૂપિયા સુધીના દાવા સંબંધિત ફરિયાદોનો નિકાલ કરી શકશે. અગાઉ insurance ઓમ્બડ્સમેનને માત્ર ત્રીસ લાખ રૂપિયા સુધીની ફરિયાદો લેવાની છૂટ હતી. દેશમાં સત્તર વીમા લોકપાલ કચેરીઓ છે. insurance કાઉન્સિલની બોડી વીમા લોકપાલોની નિમણૂક કરે છે. હવે સવાલ થાય કે આની જરૂર કેમ પડી? આવો તે પણ જાણીએ. તો insurance સમાધાનના કો ફાઉન્ડર શૈલેષ કુમારનું કહેવું છે કે લોકપાલના દાવાની પતાવટ સંબંધિત રકમની મર્યાદા બે દાયકા પહેલા નક્કી કરવામાં આવી હતી. ત્યારબાદ વીમા પ્રીમિયમ અને વીમા કવરમાં નોંધપાત્ર વધારો થયો છે, જેનાથી વીમાના દાવાની રકમ પણ વધી ગઈ છે. વીમા લોકપાલની ત્રીસ લાખ રૂપિયા સુધીના દાવાઓની સુનાવણીની મર્યાદાને કારણે આનાથી ઉપરના ક્લેમના કેસ કન્ઝ્યુમર કોર્ટમાં જતા હતા. વીમા કંપનીઓ અને ગ્રાહકો માટે કન્ઝ્યુમર કોર્ટમાં કેસ લડવા ખૂબ જ ખર્ચાળ સાબિત થાય છે. એક બીજી મોટી સમસ્યા એ પણ છે કે ફરિયાદનો ચુકાદો આવવામાં વર્ષો લાગી જાય છે. એટલા માટે વીમા કંપનીઓ અને ગ્રાહકો લાંબા સમયથી આ મર્યાદા વધારવાની માંગ કરતા હતા. હવે જાણીએ કે કેવી રીતે થશે ફાયદો. તો સામાન્ય લોકોના ક્લેમ સંબંધિત મોટા ભાગની ફરિયાદો પચાસ લાખ રૂપિયા સુધીની હોય છે. નિયમોમાં ફેરફારથી વીમા ક્લેમ સંબંધિત ફરિયાદોનો ઝડપથી નિકાલ થશે. વીમા લોકપાલમાં ફરિયાદોની સુનાવણી ઓનલાઈન પણ થાય છે. નિયમો હેઠળ લોકપાલે નેવું દિવસની અંદર કોઈ પણ ફરિયાદનો નિકાલ કરવાનો હોય છે. વીમા કંપનીઓએ ત્રીસ દિવસની અંદર લોકપાલના નિર્ણયનું પાલન કરવું જરૂરી છે. જો આમ ન થાય તો વીમા ધારક લોકપાલ કાર્યાલયને તેની જાણ કરી શકે છે. જો ફરિયાદ સાચી હશે તો વીમા કંપનીએ ક્લેમની સાથે વ્યાજ પણ ચૂકવવું પડશે. જો કોઈ ગ્રાહક ઊંચા દાવાના કેસમાં વીમા લોકપાલના નિર્ણયથી સંતુષ્ટ ન હોય તો તે ગ્રાહક ફોરમનો સંપર્ક કરી શકે છે. ખાસ વાત એ છે કે વીમા કંપનીઓ લોકપાલના નિર્ણયને કોર્ટમાં પડકારી શકતી નથી. તેઓએ લોકપાલના નિર્ણયનો અમલ કરવો જ પડશે અને આવી સ્થિતિમાં રમેશ જેવા લોકો પૈસાની સાથે સાથે સમયની પણ બચત કરશે. તો ક્યારે કરી શકો છો લોકપાલમાં ફરિયાદ, તેની વાત કરીએ તો કોઈ પણ પોલિસી ધારક insurance ઓમ્બડ્સમેનને સીધી ફરિયાદ કરી શકશે નહીં. જો કોઈ સમસ્યા હોય તો સૌપ્રથમ વીમા કંપનીને લેખિત ફરિયાદ કરવાની રહેશે. જો પંદર દિવસમાં કંપની તરફથી કોઈ જવાબ ન મળે તો ફરીથી લેખિત ફરિયાદ કરવી પડશે. ત્યારબાદ પંદર દિવસમાં ફરિયાદનું નિરાકરણ ન આવે તો તમે વીમા લોકપાલ ઓફિસમાં ફરિયાદ કરી શકો છો. આ ફરિયાદ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાશે. એટલે કે તમે વીમા કંપનીમાં પ્રથમ ફરિયાદના દિવસથી એક મહિના પછી લોકપાલનો સંપર્ક કરી શકો છો. વીમા કંપની દ્વારા દાવો નકારવામાં આવે તેના એક વર્ષની અંદર વીમા લોકપાલમાં ફરિયાદ નોંધાવવી જરૂરી છે. હવે એ પણ જાણી લઈએ કે ફરિયાદ કેવી રીતે કરવી. જો વીમા કંપનીએ કાયદેસરનો દાવો નકારી કાઢ્યો છે તો વીમા ધારક અથવા તેના વારસદાર લેખિત ફરિયાદ પર સહી કરીને વીમા લોકપાલમાં આપી શકે છે. આ ફરિયાદ insurance ઓમ્બડ્સમેનની website W W dot coins dot co dot in પર ઓનલાઈન પણ નોંધાવી શકાય છે. ફરિયાદની સાથે તમારે વીમા પોલિસીની કોપી, રિજેક્શનની કોપી, ઓળખ માટે આધાર કે વોટર આઈડીની વગેરેની ફોટોકોપી લગાવવી પડશે. ફરિયાદ મળે ત્યારે વીમા લોકપાલ તમને સુનાવણીની તારીખ આપશે. તમે આ સુનાવણીમાં ઓનલાઈન અથવા રૂબરૂ હાજર રહી શકો છો. નિયમોમાં ફેરફારને કારણે રમેશની જેમ મોટી સંખ્યામાં લોકોને હવે ક્લેમ માટે કોર્ટના ચક્કર નહીં લગાવવા પડે. જો વીમા કંપની તમારો કાયદેસરનો દાવો નકારી કાઢે તો ચૂપ ના રહો. આ અંગે વીમા કંપનીમાં ફરિયાદ કરો. જો કંપની કોઈ સુનાવણી ન કરી રહી હોય તો લોકપાલની ફરિયાદ કરો. ફરિયાદ સંબંધિત તમામ ઈમેલ અને કાગળો સુરક્ષિત રીતે રાખો. લોકપાલ દ્વારા તમે કોઈ પણ જાતના ખર્ચ વિના ક્લેમ મેળવી શકો છો.